નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડમાં શ્રી વૃંદાવન ગૌશાળા ગ્રુપ દ્વારા અંદાજિત 1500 જેટલા અબોલા જીવ પાછળ શાંતિ હવન, બટુક ભોજન અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વૃંદાવન ગૌશાળા ગ્રુપ જે અલગ અલગ આયોજન અબોલા જીવ માટે કરતા હોય છે, તેઓ દ્વારા જ આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. 1500 જેટલા અબોલા જીવ માટે આ ખાસ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં ખાસ કરીને શાંતિ હવન, બટુક ભોજન અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ કાલાવડની અંદર વૃંદાવન ગૌશાળા ગ્રુપ આયોજિત શાંતિ હવન, બટુક ભોજન અને સાંજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરેલ છે. આ આયોજન પાછળનો હેતુ આ ગૌશાળાઓની અંદર અનેક જીવાત્માઓ એના જીવ ગયા છે, એના આત્માને શાંતિ માટે આ શાંતિ હવનનું આયોજન કરેલ છે.